રાજકોટમાં ભ્રષ્ટ TPO સાગઠીયાની વધુ એક પોલ ખુલી છે. સાગઠીયાની મહેરબાનીથી ધમધમતા ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ સૂચિત જગ્યામાં બની રહ્યાની વિગતો સામે આવી. ગેરકાયદેસર બાંધકામ અંગે ભ્રષ્ટ ટીપી શાખાના આંખ મિચામણા. ગેરકાયદેસર બાંધકામ પર ભ્રષ્ટ અધિકારીના ચાર હાથ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની ફોનલાઈન પર જોડાયા છે. જી મયુર, જે રીતે બાંધકામ અંગે ભ્રષ્ટ ટીપી શાખાના આંખ મિચામણા, ગેરકાયદેસર આ બાંધકામની ઉપર શું કાર્યવાહી અત્યાર સુધીમાં કરવામાં આવી?
જુહી, રાજકોટની અંદર અલગ અલગ ચાર વિસ્તારોની અંદર સૂચિત અને જે ખાનગી પ્લોટો હોય છે તેની અંદર ગેરકાયદે અને મંજૂરી વગરના બાંધકામો ધમી રહ્યાની વિગતો છે તે સામે આવી રહી છે. હાલ અંકુર રોડ ઉપર એક સાગઠિયાની મહેરબાનીથી સૂચિત બાંધકામ થઈ રહ્યાની વિગતો સામે આવી છે, પરંતુ હજુ સુધી આ બાંધકામને ન તો નોટિસ મળી છે, ન તો આની સામે કોઈ ડિમોલેશનની કાર્યવાહી થઈ રહી છે. રહેણાંક અને કોમર્શિયલ મોટા પ્રમાણની અંદર આ પ્રકારના ગેરકાયદે બાંધકામો છે એ ધમધમી રહ્યા છે, પરંતુ કાગળ ઉપર કોઈ કાર્યવાહી ન થતી હોવાની વિગતો છે તે હાલ પ્રકાશમાં આવી છે. હવે જોવાનું રહેશે કે મહાપાલિકાની અંદર સાગઠિયાની તો ધરપકડ થઈ ચૂકી છે, પરંતુ અન્ય ટીપી વિભાગના અધિકારીઓ છે એ આ પ્રકારના ગેરકાયદે બાંધકામો સામે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ?
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.